જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક સરસ મજાના ટોપિક ઉપર વાત કરવાના છીએ. તો આ બહુ જ અગત્યનો વીડિયો છે, બરોબર? ઘરની માતા બોલતી કેમ નથી, ઘરની માતાને બોલતી કેવી રીતે કરવી? આ જે વીડિયો છે આના ઉપર લગભગ હજારથી ઉપરના કોમેન્ટ છે કે ઘરની માતા બોલતી નથી, ઘરની માતાને બોલતી કેવી રીતે કરવી? આવા હજાર ઉપર કોમેન્ટ છે આપણે ચેનલ ઉપર. અને આપણા જે ચેનલના સબસ્ક્રાઈબર છે એ જ્યારે વારંવાર એક જ ટોપિક ઉપર કોમેન્ટ કરે તો હું મજબૂર થઈ જાઉં છું કે એના ઉપર તમને હું માહિતી આપું. તો આજે હું તમારા સમક્ષ આ વિડીયો લઈને આવ્યો છું, તો વિડીયોને અંત સુધી જોજો, જેથી તમારે ફરીથી આવી કોમેન્ટ ના કરવી પડે કે ઘરની માતા કેમ નથી બોલતી, એનું કારણ શું હોઈ શકે અને ઘરની માતા ના બોલતી હોય તો એને બોલતી કેવી રીતે કરવી. આજે હું તમને સરળ ભાષામાં અને તમને સમજણ પડે એવું સાત્વિક સાત્વિક રસ્તો તમને આ વિડીયોમાં આપવાનો છું. હવે અમુક માણસને એવું પણ થતું હશે, ઘરની માતા બોલતી કેમ નથી અને ઘરની માતા બોલતી કેવી રીતે કરવી. મીન્સ અમુકને તો આ વસ્તુની ખબર જ નહીં પડી હોય, બરોબર? ઘરની માતા બોલતી નથી એટલે મિત્રો ઘણા બધા માણસોનું એવું કહેવું થતું હોય છે કે અમારા પંડમમાં માતા આવે છે, અમારા ઉપર દેવ સવારી છે, બરોબર? પણ જ્યારે કોઈ અમારા ઘરમાં બેઠક હોય, બરાબર, આઠમે, બાર મહિને જે આઠમ આવે માતાજીની નવરાત્રિમાં, જ્યારે નરનિવેદ પડલી ભરતા હોય, બરોબર, ત્યારે mataji ધૂણવા આવે પણ કશું બોલતા નથી. ઘરમાં કોઈ એમને કંઈ પૂછે તો એ bhuvajiને કંઈ સૂઝતું નથી અને bhuvaji જે ભગત જેના ઉપર દેવ સવારી થાય છે, બરોબર, એ એવું ગૂંચવાતા હોય છે કે માતા કંઈ સૂઝવાડે તો બોલું ને, એટલે એ પછી આવા કોમેન્ટ કરતા હોય છે. તો આ એમના માટે સ્પેશિયલ વીડિયો છે, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વધુને વધુ શેર કરો, કેમ કે આ મોસ્ટ આઈએમપી ટોપિક છે. ઘણી બધી કોમેન્ટ જોઈને પછી આ વીડિયો બનાવવાનું મેં નક્કી કર્યું છે.
તો મિત્રો, પહેલાં તો એ જાણીએ આપણે કે ઘરની માતા બોલતી કેમ નથી, શું શું કારણ હોઈ શકે માતાજી ના બોલવાના. અમુક એવું ખોટું વહેમાતા હોય છે કે કોઈ બહારનું દેવ હશે, કોઈ વળગાર હશે એટલે નહીં બોલતું હોય, તો શું એ સત્ય છે કે નહીં? અને ઘરની માતાને બોલતી કેવી રીતે કરાય એ પણ હું તમને આ વિડીયોમાં માહિતી આપવાનો છું. તો સૌપ્રથમ મિત્રો વાત કરી કે ઘરની માતા ના બોલે એના ઘણા બધા કારણો છે. એમાંથી હું તમને જે મુખ્ય કારણો છે, જે ઘણી જગ્યાએ આ જ કારણો જોવા મળે છે, એ તમને હું જણાવવાનો છું. મારી સમજણ મુજબ આ વીડિયો છે, બરોબર? તો તમે ધ્યાનથી ગૌર કરજો, આ વસ્તુ બની જશે તો જ આ પ્રોબ્લેમ તમારા ઘરમાં હોય તો જ તમારા કુટુંબમાં પ્રોબ્લેમ હશે, બાકી ના હોય. મિત્રો, જ્યારે ઘરડિયા આપણા પૂર્વજ દેવ લાવતા, બેસાડતા એટલે કોલ કરતા. અમુક માતાઓ ચોલ્લેથી લાયા હોય, બહારથી લાયા હોય તો અમુક કરાર હોય કે ભાઈ મારું આયખું રહે ત્યાં સુધી તમારે આ મઢ મંદિરમાં રહેવાનું છે અને મારું આયખું જાય એટલે તમારા જે પણ કોલ હતા આપણા બેના એ પૂરા થશે, એટલે તમે તમારા રસ્તે અને હું મારા રસ્તે. આ પહેલરની વાત છે. એટલે અમુક વસ્તુ કેવી બનતી હોય છે કે અમુક દેવના વચન હોય, અમુક દેવને વચન નડતા હોય એટલે ના બોલતી હોય. કોઈ ગઈઢિયાએ, કોઈ પૂર્વજે, આપણા વડવાઓએ જો વચનમાં રાખ્યું હોય કે તારે ચાવું નથી થવાનું, બહાર નથી પડવાનું, બરાબર, હું તને પૂજતો હતો અને મારા ગયા પછી તારું કોઈ રણી ધણી નથી, હું જ રણી ધણી છું, બરાબર, આ રીતે વચન હોય તો એ દેવ તમારી ભક્તિ તો સ્વીકારે જ. કોઈ દેવના પાછળ કે ખાતામાં દેવ હશે તો તમારી ભક્તિ તો સ્વીકારે જ, બરાબર, એનાથી પ્રસન્ન થાય. પ્રસન્ન થાય એટલે તમારા પંડે પ્રવેશે, તમારા ઉપર એમની સવારી આવે, પણ એના જે કોલ હોય, જે વચન હોય એના લીધે એ બોલી શકે નહીં. આ બહુ મોટો પ્રશ્ન છે અત્યારે. તમે નોટિસ કરજો, આ વસ્તુ નીકળશે, નીકળશે, નીકળશે. ત્યારબાદ મિત્રો, અમુક કુટુંબમાં રાગ ના હોય અને જે કુટુંબમાં રાગ ના હોય મિત્રો, બરોબર, એ કુટુંબમાં માતાઓ બોલતી બંધ થઈ જાય, તમે જોયું હશે. એનું શું કારણ?
કેમ કે bhuvapani dev સવારી આવવું એ નાની વાત નથી, બરોબર છે. અત્યારે એનું પાખંડનું નામ આપી દીધું, અત્યારે બધા પાખંડ કહે છે આ વસ્તુને, પણ આ પાખંડ નથી. જેના સવારે dev સવારી આવતી હોય, જેને દેવગતિની સાચી સમજણ હોય, એમને પૂછી લેવાનું કે dev સાચવવું કેટલું કઠિન કામ છે. અત્યારે તો ઘણા વિડીયોમાં જોઈ લીધું, અમુક માણસો પણ કહે છે કે ભાઈ dev સવારી આવી એટલે અત્યારે પાખંડ થઈ ગયું, બરાબર. પણ એ તો જેને આવતી હોય, જે સાચવતું હોય દેવગતિ, જેને દેવગતિની સમજણ છે સાચી, એમને ખબર હોય કે દેવને સાચવવા માટે ધૂણવું મિત્રો એ કોઈ મોટી વાત નથી. mataji તમારા શરીર ઉપર પ્રવેશે એ કોઈ મોટી વાત જ નથી. કેમ કે તમારે બાળ બુદ્ધિમાં તમે જે ભક્તિ તમારા રટણ થઈ ગયા હોય, બરાબર, અને એનાથી mataji પ્રસન્ન થઈને વળી કદાચ તમારું કાડું ઝાલી પણ લે, તમારું કોઠું પકડી પણ લે, પણ એને આજીવન માટે રાખવું એ બહુ કઠિન વસ્તુ છે. મિત્રો, તમે સવારે એને જગાડી હોય, બરોબર, અને સાંજે જો તમે સૂઈ જાઓ તો એને થોડી વાર ના લાગે. તમે સાંજે સૂવેલા કાલ સવારે જાગી જશો, પણ જો એ કદાચ દેવશક્તિ જો સાંજે સૂઈ ગઈ જગાડ્યા પછી, તો એ ત્રણ પેઢી સિવાય પેઢીઓની પેઢીઓ જતી રહેશે. તો dev સવારી કે દેવશક્તિ જે પહેલાં તમારા ઘરમાં કામ કરતી હતી, એના રખોપા હતા, એ તો નહીં જ મળે. એક સુખ અને ઘણી બધી વિઘ્નોનો સામનો. એટલે જે સાચવે એમને ખબર પડે કે પાખંડ તો કહેવાનું તો બોલવાનું તો કેવી વસ્તુ છે, ગમે તે સ્વતંત્ર છે, બરોબર, ગમે તે ગમે તે બોલી શકે. એટલે અમુક પાખંડ કે, પણ જે સાચવતા હોય દેવશક્તિ, જેના ઉપર સવારી છે, ખરેખર dev શું છે એની સમજણ છે, એમને પૂછી લેવું કે દેવને સાચવવું કેટલું કઠિન છે. હાથમાં આપણા ફુલ્લો થયો હોય, હાથમાં જ્યારે આપણે દાજીએ બળીએ અને ફુલ્લો થયો હોય એને કેટલું સાચવીએ કે જો કદાચ ભૂલથી તે અડી જવાય તોય બળતરા થાય, બરોબર, હાથ હલી જાય તોય બળતરા થાય. એટલે હાથમાં ફોલ્લો થયો હોય એમ સાચવવું પડે દેવને, ત્યારે જ દેવશક્તિ સચવાય.
એટલે આ જ્યારે આવી વસ્તુ બનતી હોય, જ્યારે કુટુંબમાં એકબીજાને ના બનતું અભાવ હોય, બરોબર. હવે તમારા માણસ માણસમાં નથી બનતું, બરાબર, પણ એ બે કુટુંબમાં બે ભાઈઓને ના બનતું હોય તો એક ભાઈના છોકરાને દેવ આવતું હોય, બરાબર, દેવ સાચું આવતું હોય, બરોબર, પણ જે બીજાને બે ભાઈને નથી બનતું એટલે બીજા ભાઈના આખા કુટુંબને એવું લાગતું હશે કે એ ભાઈ ધતિંગ કરે છે, આ ભાઈ ખોટું ધૂણે છે, બરાબર. હવે વાસ્તવમાં આ પાછું એટલે લાગતું હોય કે પેલા ભાઈના જોડે દેવ સવારી આવે છે ને, એટલે પાછા એ ભાઈ દેવ સવારીનો ફાયદો ઉઠાવે, એમના જેને જેને બનતું હોય એમના જોડે એમનું નામ લેશે, એમની સારી વાતો કરશે, એમને સારા પ્રમાણ આપશે, પેલા કંઈ પૂછશે તો એ વાત નહીં કરે.
હવે મિત્રો આ જે કારણો જાણ્યા પછી અમુક માણસોના મગજમાં એવા વિચાર પણ આવ્યા હશે, અમુક માણસો ડાયા માણસો જે છે સમજી પણ ગયા હશે કે વાહ, સાચ આ વાત જે કરી ભાઈએ એ વાત સાચી છે, પણ હવે શું, ભૂલ તો થઈ ગઈ, તો હવે
એટલે આ દેવશક્તિ દબાવશે પાછા. એટલે એવું ના કહેવાય કે આ ભાઈનો વાંક છે કે પેલા ભાઈનો, બધાનો વાંક છે આમાં. પણ વાસ્તવમાં મારો કહેવાનો મતલબ એ છે કે આ રીતે પણ દેવશક્તિ બોલતી બંધ થઈ જાય તમારા અંદર અંદરના ઝઘડામાં.
સમજણ તો આવી ગઈ, પણ હવે ફરીથી માતાજીને બોલતા કેવી રીતે કરવા? હવે આવો પ્રશ્ન જે ડાયા માણસો છે, જેને મારી વાત સમજણમાં આવી છે, એમના મનમાં આ વિચાર આવશે. તો હું તમને મિત્રો હવે એ જણાવું કે માતાજીને બોલતા કેવી રીતે કરાય. તો મિત્રો હું ગેરંટી લઉં છું કે આ હું કહું એટલું કરી જો, એક હજાર ટકા તમારા ઘરના દેવ બોલશે બોલશે. પણ દેવગતિ મિત્રો શ્રદ્ધાની વાત છે. ઘરના દેવ, આપણા વડવાઓના દેવ રિસાયેલા બોલાવા હોય તે એના માટે કોઈ વિધિ કરવાની જરૂર નહીં. એના માટે ઘરમાં bhuvaji હોય કે ના હોય એનાથી કંઈ ફરક નથી. ફરક છે ભાવ, શ્રદ્ધા અને તમારા પ્રેમનો, જે દેવને તમારે આપવો પડે. તમારે જો તમારા ઘરનું કોઈ પણ રિસાયેલું દેવ બોલવાનું બોલવાનું બંધ કરેલું હોય કે બોલતું બંધ થઈ ગયું કે બોલતું જ ના હોય, તો એને બોલાવવા માટે શું કરવું પડે? તો સરળ રસ્તો તમને હું કહું છું, ધ્યાનથી સાંભળજો. એક જ ખાલી દીવો લેવાનો, ચોખ્ખા ઘીનો એક દીવો કરવાનો, જે પણ માતાને તમારે બોલતી કરવી છે. એક જ ચોખ્ખા ઘીનો દીવો કરી અને સહકુટુંબ જેટલા પણ તમે ભાઈઓ છો, કુટુંબી ભાઈઓ છો, એ બધાને જેને લોહી લાગે છે અને જેને એ દેવ લાગે છે, એ બધા ભેગા મળીને એક દીવો કરીને બેસી જવાનું અને માતાજીને કહી દેવાનું, એક હજાર ભૂલો અમે કરી હશે, બરોબર, અમે સ્વીકારીએ છીએ, પણ તું અમારી માં છો. હવે જગત મૂકીને તારા શરણે આવ્યા છીએ, બરાબર? સમજણ આવી એટલે હવે જગત મૂકી, સમાજ મૂકી, દુનિયા મૂકીને તારા શરણોમાં આવ્યા છીએ. હવે અમને ઉગાર અને અમારે વારે ચડ. જો કદાચ મારા ઘડિયાની તે કોઈ દિવસ અગરબત્તી લીધી હોય બાર મહિને, તો એ ખાલી આટલું કહીને ખાલી સહકુટુંબ જે લોહીમાં લાગતા ભાઈઓ છે, જે દેવને લાગે છે, એ બધા બેસી જવાનું. એક રાત નહીં થાય મિત્રો. દેવને બોલતા અને દેવને આવતા એક રાત નહીં વટે. તમે બેસશો, જે રાત્રે તમે આ વસ્તુ કરીને બેસશો એ રાતે તમારે સવારે તો માતાજી કડે ધડે તમારા હતા એવા થઈ જશે અને હતા એવા બોલતા આવશે અને તમારા ઉપર એમના કૃપાયમાન જે આશીર્વાદ હોવા જોઈએ એ તમને દેખાવા લાગશે બીજા દિવસથી જ. આટલું સરળ છે. એકવાર અનુભવ કરી જોજો. અનુભવ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કે મારો વિશ્વાસ એવું કહે છે કે આ જો મારા સમજાવવા મુજબ તમે ચાલી ગયા તો આ વસ્તુ બનવાથી કોઈ રોકી શકે એમ છે જ નહીં. જો ભાવ, શ્રદ્ધા અને વિશ્વાસથી આટલું કરી દીધું તો એકવાર ટ્રાય કરી અને કોમેન્ટ કરવા જરૂરથી પધારજો. એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પોતપોતાનો અનુભવ કર્યા પછી જાણ કરવા વિનંતી. વિડીયો ગમ્યો હોય તો શેર કરો વધુને વધુ, જેના લીધે જેને આ જાણકારી ના હોય એ વ્યક્તિ જોડે, એ ભાઈ જોડે આ જાણકારી પહોંચે અને અંધશ્રદ્ધાથી દૂર રહે અને ઘરના દેવને માને, ઘરનું દેવ જાગૃત કરે, ઘરના દેવ પાછળ એ મજૂરી કરે, એવો મારો ઇન્ટેન્શન છે. તો તમે પણ મારા સાથે જોડાઈ અને આ વસ્તુમાં ભાગીદાર બની શકો છો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.